નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The Worldમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. થ્રી વ્હીલર ટેમ્પોમા રાખેલ ઇંગ્લીશ દારૂના જથ્થા સાથે એક ઇસમને ઝડપી પાડી ગણનાપાત્ર કેસ શોધી કાઢતી વડોદરા શહેર પીસીબીની ટીમ. માનનીય પોલીસ કમિશનર નરસિંહા કોમર સાહેબ નાઓને વડોદરા શહેરમાં પ્રોહિબિશન જુગારની અસામાજિક પ્રવૃત્તિ કરતા તત્વો અંગે માહિતી મેળવી પ્રોહિબિશન જુગારના સફળ કેસો કરી પ્રવૃત્તિને નેસ્તનાબૂદ કરવા માટેની સૂચના કરેલ હોય, જે અનુસંધાને police inspector Shri H D Rathda P C B નાઓના તાપાના હેઠળના પ્રોહિબિશન જુગાર અંગે બાતમી મેળવી સફળ કેસો શોધી કાઢી કાઢવા જરૂરી સૂચનાને માર્ગદર્શન પૂરું પાડી આવી ગુનાહિત પ્રવૃત્તિ આચરતા ગુનેગારો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા માટે સૂચના કરેલ હોય, જે આધારે પીસીબીના હેડ કોન્સ્ટેબલ પુષ્પેન્દ્રસિંહ ઉદયસિંહ તથા પોલીસ કોન્સ્ટેબલ હિતેન્દ્રસિંહ ગણપતસિંહ નાઓને બાતમી હકીકત મળેલ કે પાર્વતીનગર કારેલીબાગ ખાતે રહેતો મનોજ કહાર નાઓ પોતાના જીજે શૂન્ય છ બી ડબલ્યુ સત્યાવીસ ત્યાસી નંબરના ગ્રીન કલરના થ્રી વ્હીલ બંધ બોડીના ટેમ્પામાં ઇંગ્લિશ દારૂનો જથ્થો ભરી લાવી મુક્તાનંદ ત્રણ રસ્તા પાસે આવેલ સુગનંતા કોમ્પ્લેક્સના બેઝમેન્ટમાં મૂકી પોતે હાજર છે. જે હકીકતને આધારે માહિતી મુજબની જગ્યાએ રેડ કરી થ્રી વ્હીલ ટેમ્પોમાં રાખેલ ઇંગ્લિશ દારૂના જથ્થા સાથે એક ઇસમને ઝડપી પાડી કારેલીબાગ પોલીસ સ્ટેશન ખાતે પ્રોહિબિશન એક્ટ મુજબનો ગુનો રજીસ્ટર્ડ કરાવી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.